GujStar, GujStar, GujStar.
હા,
એમાં વેવાઈના સમાચાર આવી ગયા.
શું એલા?
કાલ બપોર થાય ત્યાં દીકરાની વહુના અહીં કે આણા તેડી જાજો.
હાલે, હજી દેવાના બાકી છે ભાઈ.
એ હજી તો આ શરૂઆત થઈ છે, હજી તો બધું બાકી જ છે, આખો નિભાળો કાચો છે.
હાચું ભાઈ, હાચું. હાલ ને,
તો પૈસા પૈસા થઈ જાય ને?
થોડા ઘણા કરી દઈશ મારો ભાઈ, હું મૂંઝાઈ ગયો તું.
હા તો કાંઈ વાંધો નહીં, થોડા ઘણા તું કરી દે, થોડા ઘણા તો હું લઈ લઈશ તમારું ઉપાધિ કરીમાં.
કાંઈ વાંધો ને, થોડા ઘણું થઈ જશે મારો ભાઈ, હું મૂંઝાણો.
હા તો માલઢોરમાં કોણ જાહે?
તો ગગલો જ જાય ને,
તો બોલાય ને.
કાંઈ વાંધો ને, હાથ કરું. કાકા રે બોલ હવે ગગલા, આવી જાને દીકરા મારા રેતીના રણમાં. રેતી કેરા રણમાં ગગલા ટેકરિયું મોજાર જો. એ રેતી કેરા રણમાં ગગલા પૈડા તારા કામ જો. કાકા રે બોલ હવે ગગલા, આવી જાને હાવજ મારા રેતીના રણમાં રણમાં.
આવા કાકા બોલાવે ગગલો આવ્યો રે કાકા મારા રેતીના રણમાં.
વાહ મારો હાવજ વાહ.
રેતીના રણમાં કાકા તે કર્યું માજો. હે કાકા બોલાવે ગગલો આવ્યો રે કાકા મારા રેતીના રણમાં. એ જય ઠાકર મારા કાકા, જય ઠાકર.
જય ઠાકર મારો દીકરો, જય ઠાકર.
તે શું બોલાવ્યો કાકા?
હતો ક્યાં મારો દીકરો?
લે એમાં કઈ તમારે પૂછવાનું હોય?
હતો ક્યાં? એ તો કે
આજ તમને આખા ગામને પૂછી લ્યો, આજ બધા ક્યાં હોય? એક જ જગ્યાએ ભેગા થયા હોય આઈપીએલ જોવા.
ક્યાં?
આજ ઓલાનો ફાઇનલ નથી,
એટલે તને મેચ જોવા મોકલો તો
તે આજ એક દી જાવ તો તમને શું વાંધો હોય? આજ માં ટીવી મૂકી છે મોટું મોટું.
4-5 ટીવી ભેગા કરીને મૂક્યા હે.
એલા એવું ન હોય,
ત્યાં આપણે વાં આવ્યા ત્યાં ચોકડીએ નહોતું મૂક્યું, 4-5 ટીવી ભેગા કરીને ગોઠવતા હતા.
પણ એમાં આપણે જવાનું ન હોય, આપણે આપણો ધંધો કરવાનો હોય બેટા.
હવે ધંધો તો આખો કાયમ કરતા હોય, કોક દીક મેચ જોવા જાય એમાં શું થયું?
પણ એમાં શું હોય, મેચમાં શું હોય, આમ દડા ઉલારતા હોય
હવે એમ કાંઈ દડા ન ઉલાડતા હોય.
તો શું હોય? અમારા સમયમાં તો એવું કાંઈ હતું જ નહીં.
હવે એમાં એક એક દડે એક એક કરોડ લાગતા હોય, એ તમને ખબર છે?
હવે અહીંયા 100 રૂપિયાના ફાફા હે ને કરોડની વાતો ક્યાં કરસ બેટા?
મારે કાંઈ 100 રૂપિયાના ફાફા નથી. જો આજે આવી ગયું ને ડબલું,
શેનું?
અમે 11 જણા થઈને ડબલું નાખ્યું છે.
તો બેટા ઘર રૂઠે કરમાં આવે તું ઈ તો કેમ
એમ નથી કેતો, આજ જો gujarat જીતી ગયું ને તો સવારે તમને ને મારા કાકાને બેયને એક એક નવી ભેંસ લઈ દઈશ.
એક એક ભે
બેયને એક એક.
તો મારા દીકરા જામી જાય ને જ.
આજ જામી જાય, ભગવાનને પ્રાર્થના કરો gujarat
અને કદાચ હારી જાય તો શું કરીશ તું?
હારી જાય તો હું આખે આખો હોયો જવાનો હું
ક્યાં વયો જવાનું?
એને ભેગો.
તો તું અમારા હાથમાંથી જવાનો એવું હે?
હા તે જો હું મેચ જોઈને પાછો આવતો રહ્યો. હવે શું કામ હે તમારે?
હવે માલઢોરમાં જવાનું.
પણ આ તે મોઢે હું લગાડ્યું છે આવું ઈ કાંઈ ખબર નથી પડતી.
મોઢે બીજું કાંઈ નથી લગાડ્યું, અંદર ઓલી આંગણવાડી રહી ને એમાં ઓલું ડબલું પડ્યું હતું.
તો હા, હવે ઈ ડબલું નહોતું, એમાં ડીડીટી હતી.
આ પણ એ જ ભૂલમાં ને ભૂલમાં સટાઈ ગયું.
એલા મારી પેઢી ઉઠી જાય આમાં આવે ડીડીટી લગાડીને.
તમારી પેટી નહીં, અટાણે મને હુમલો આવે એવું થઈ ગયું હે.
પણ ન કરતો હોય તો એવા ચારા.
પણ ભૂલમાં ને ભૂલમાં થઈ ગયું, હવે કાંઈ પાછું તો ન વરે.
પણ ક્યાંક મારે આવો રાભા જેવો દીકરો ખોવો પડશે.
હા હવે જે કાંઈ કામ હોય કયો, મારે કામ હે બહુ જાજુ.
એલા મારે કાંઈ કામ નથી, બધું કામ તારા કાકાને હે.
ઓય કાકા, શું કામ પડ્યું હે?
બોલ બોલ. મેચ જોવાઈ ગયો ને તો હવે માલઢોરમાં જાઓ સીધે સીધા.
હવ હજી અડધો બાકી છે.
આ તો પછી આવીને જોઈ લેજે.
માલઢોરમાં હું નથી જવાનો.
તો કોણ જા?
હવે તમે ને મારા આપા કાંઈ છોકરાઓ સામું જોવો.
એલા આવી જાય ને ભાઈ, એમાં હું નહીં.
લે તો ભાઈ હાલ તો જોઈ ઘડી કાનામાં.
પણ એમ સામું જોવા નથી કેતો, પણ એમ નહીં, એમ સામું જોવા નથી કેતો.
તો કેમ હામું જોવાનું કે
હવે આટલા વર્ષ થયા મારા લગ્ન કર્યા, તઈ આજ ગામમાં આવો પ્રસંગ હતો તો મારા ઘરના તેડી આવ્યા હોત તો આ બધા હારે રમે કેવું સારું લાગે.
કર્યા? હવે કંઈક બીજી ફેરે એવો પ્રસંગ હશે ને તેથી તારા વહુ તેડી આવશે.
એમ નહીં, આ બધા બહેનો રમે, માતાઓ રમે, ફૂઈઓ રમે, તે એની ભેગા મારા ઘરના રમતા હોય તો મને હરખ ન હોય જો મારા ઘરના રમે.
લાકડી લઈ લે, હાલ લાકડી લઈ લે.
લાકડી લઈ લે તું હવે.
એ
લાકડી લઈ લે, નકર હજી તો પરણા વાળી ચાલુ જ છે.
હવે કાલ તો કરી, હવે કેટલીક વાર કરવી? એમ નહીં.
હા,
હવે તમે મારા ઘરના તેડી આવશો ને તો જ હું કામ કરે, નકર નથી કરવાનું.
બેટા તાર કાકા અરે સમજી લે, અને દીકરાની વહુ તેડવા જવાની હોય એવી રીતે વડીલની સામે આવી વાતો ન કરવાની હોય એલા.
પણ અત્યાર સુધી તો હું રે ખમી ગયો, હવે
પણ ઓણનું વરા કમાય.
કોણનું બોલે ખમી જાય તો હું ખમી જાય.
આ કઈક વરસાદ પાણી થઈ જાય પછી કઈક હારો મોલ બોલ ઓણ કપા વાવવો આપણે.
એમ કપા ન વવાય.
તો હું વાવવું?
હમણાં તમને ખબર નથી, હમણાં સરકારે જાહેરાત આપી, કોઈ આગોતરા કપા ન વાવતા, એ કે તમારા બાપના માથે ઈયર પડશે.
હું શું કા
એલા તું એ બધું મોઈક હવે ને માલ ઢોરમાં જા, તારે જે જોતું છે બધું થઈ જા. હા, બધું થઈ જશે, ઈ આપી દઈશ.
પૈસા એ ગામલડી સારવા નહીં જાઓ રૂપા કાકા, ગામલડી સારવા નહીં જાઓ રે.
આવી ગાવલડી ચરવા જાને મારા ગગલા, ગાવડી ચરવા જાને રે.
હે ગોવાળિયા મેણલા બોલે રૂપા કાકા, ગોવાળિયા મેણલા બોલે રે.
આવા કેવા કેવા મેણલા બોલે મારા ગગલા, સના સના મેણલા બોલે રે.
હે રત્નનો છોકરો વાંઢો ગગુડિયો, રત્નનો છોકરો વાંઢો રે.
એલા વાંધો નથી તું.
આવું એક એક દસિયું આપે તારા કાકા, કબડ્ડી ચરવા જાને રે.
મારે કઈ દસ્યું બસ્યું નથી જોતું.
તો હું જોઈ
હે નાની નાની વહુ લઈ આવો રૂપા કાકા, નાની નાની વહુ લઈ આવો ને.
આવી નોની નોની વહુલે આલો મારા ગગલા, કબડ્ડી ચરવા જાને રે.
હે ગાવલડી ચારવા હાલો ગગુડિયો, ગાવલડી ચારવા હાલો રે.
આવી ગાવલડી ચરવા જાને મારા ગગલા, ગાવડી ચરવા જાને રે.
હે ગાવલડી ચારવા હાલો ગગુડિયો, ગાવલડી ચારવા હાલો રે.
વિયો જા એલા, વિયો જા.
હે ગાવલડી ચાલવા હાલો ગગુડિયો, ગાવલડી ચાલવા હાલો રે.
બેટા વિયોજા, ભુજમાંથી વેવાઈના સમાચાર આવી ગયા, અમારે ત્યાં વહુ તેડવા જવાનું છે. વીરા.
હા વીરા.
આજ આપણા દીકરાની વહુના આણા તેડવા માટે તો આપણે બંને ભાઈઓ જઈ રહ્યા છે વીરા, પણ આજ એક વાતની તને જાણ નથી વીરા.
શેની વીરા?
કે કદાચ રાજના માર્ગે નહીં પણ પરવારના માર્ગેથી હાલી નીકળશે વીરા.
એનું કારણ વીરા?
કારણ કે એક જ છે, કદાચ મહારાજા અજમલની ઘોડેસવારી આપને સામી મળે અને કદાચ એના સુકન લઈ અને વીરા આપણા દીકરાની વહુના આણા તેડવા જાય, કદાચ રાજવી અજમલ છે એ પાપી પેટે વાંજિયા છે અને જેથી વાંજિયાના સુકન લઈ અને દીકરાની વહુના આણા તેડવા જાય અને કદાચ આપણો દીકરો પણ વાંજિયો રહી જાય તો બંને ભાઈઓને જીવન આખું કલંક રહી જાય. એ માટે રાજને માર્ગે નહીં પણ પરવારને માર્ગે થઈ અને હાલી નીકળીએ વીરા.
આવા અણુલા તેડાવા આયલા રે બરી ભાઈ, અણુલા તેડાવા આયલા રે. આવા વિવાયુને ઘેર હાયલા રે બરી ભાઈ, અણુલા તેડાવા આયલા રે. આવા સામેથી મળીયા અજમલ રાજા, સુકન્યવાળા થાય રે. આવો અવળું ભરીને મારે રબારી ભાઈ, અવળું ભરીને ઉભા, અવળું ભરીને ઉભા.
હે વાલા પ્રધાન.
હા મહારાજ.
આજે રાયકા જરૂર કાંઈક સારા કામે જઈ રહ્યા હોય ને એવું લાગે છે, અને આપણે ઘોડે સવારી જોઈને શા માટે અવળું ફરીને ઊભા છે? તપાસ કરો વાલા.
અરે રાયકાભાઈ, અમને ને અમારા મહારાજાને જોઈ અને અવળું ફરીને કેમ ઊભા છો?
અરે વીરા પ્રધાન, આજ તમારી ઘોડે સવારી જોઈ, તમને અને તમારા મહારાજને જોઈ અને અમે અવળું ફરીને નથી ઊભા, કારણ કે અમુક ચીજ વસ્તુ અહીંયા ભૂલી ગયા છે, એની રાહ જોઈને ઊભા છે વીરા.
અરે મહારાજ, રાયકાભાઈઓ પાસે બધી વસ્તુ હોવા છતાં પણ જૂઠું બોલે છે.
અરે પ્રધાન, રાયકાને કહો કે સાચું ને સત્ય બોલશે ને તો રાજ તરફથી નામ મળશે, અને જો કદાચ હડાહડ જૂઠું બોલે ને તો એમને એમના ઈષ્ટદેવ કાળિયા ઠાકરના સોગંદ દઈ અને સત્ય મનાવો વાલા, સત્ય મનાવો.
અરે રાયકાભાઈ, જો તમે સત્ય બોલશો તો તમને રાજ તરફથી ઇનામ મળશે અને જો તમે જૂઠું બોલો તો તમને સોગંદ છે તમારા કાળિયા ઠાકરના.
વીરા,
હા વીરા,
આજ કાળિયો ઠાકર તો આપણો પ્રાણથી પણ પ્યારો છે. કદાચ રાજવી અજમલને સત્ય વાત કરી દેવાય, પણ કાળિયા ઠાકરની આણ ન લેવાય વીરા.
સત્ય વાત છે વીરા.
એ મારવાડના ધુરંધરપતિ, એ પોકરણના રાજવીર, એ અમારા અંદાતા, પ્રથમ તો આપની રયતના આપના ચરણોની અંદર કોટી કોટી વંદન છે મહારાજ, કોટી કોટી વંદન છે.
અરે પ્રણામ છે રાયકા. આજ અમારી ઘોડે સવારી જોઈને શા માટે અવળું ફરીને ઉભા છો? જે કાંઈ હોય તે સન્મુખ આવીને વાત કરો વાલા.
મહારાજ, કદાચ નાના મોઢે મોટી વાત થઈ જાય, છોરું જાણી અને ક્ષમા આપજો, કારણ કે અમે નથી કહેતા મહારાજ, પણ આજે અરસ પરસ એવી વાતો થાય છે
શું વાતું થાય રાયકા?
કે કાલ સવારના પ્રસંગની અંદર જેથી ખેડૂનો દીકરો એના ધોડી રાણે જોડી અને વાવણી કરવા માટે જઈ રહ્યો તો મહારાજ, ત્યારે તમારી ઘોડે સવારી સામી મળી, તમારા સુકન લઈ અને ધરતી માથે એ વાવણીના દંતાર માંડ્યા અને એમાં દાણા રોપી અને મહારાજ એક એક દિવસ નહીં પણ આઠ આઠ દીના વાણા વાઈ ગયા. અરે એક પણ દાણો ન ઉગ્યો, એનું કારણ તમે છો મહારાજ, તમે છો. કારણ કે તમે પાપી પેટે વાંજિયા છો મહારાજ, વાંજિયા છો.
અરે નહીં નહીં રાયકા.
મહારાજ, કદાચ આજ તો તમને કહેવાય નહીં, કારણ કે તમે તો રાજવીર છો અને રાજવીરની સામે આજ રયતની શું ઓકાત છે કે એની સામે બોલી હતી. પણ આ તો મહારાજ અમારા કારિયા ઠાકરની આણ દીધી ને એટલે આજ કઈ છે. મહારાજ, જ્યારે માઢ મેળને ઝરૂખે આજ તમે ને અમારા માતા મિનલબા બે બેઠા હોય ને, તેથી કોક દીક મીઠ તો માણજો મહારાજ નીચે, કારણ કે એક વારવા વારી વડારણ મહારાજ.